કે જ્યારે તહેવારોનો સિઝન, તહેવારોનો સમય ને તે દરમિયાન અનેક વસ્તુઓના ભાવમાં ઘટાડો થશે, કારણ કે જે હવે જીએસટીમાં ઘટાડો થયો છે અને તે સ્લેબ હવે બેચ કરી દેવામાં આવ્યો છે. કઈ કઈ વસ્તુઓમાં ઇફેક્ટ જોવા મળી રહી છે તેની વાત કરીશું. અને જે રીતે આ ડેલી યુઝીસની જે વસ્તુઓ છે, હેર ઓઇલ છે, શેમ્પૂ છે, ટૂથપેસ્ટ છે અને ટોયલેટ સોપ કે જે અઢારથી હવે સીધા પાંચ ટકા સુધી થઈ જવાના છે. એટલે કે જે ટોયલેટ સોપ બાર છે અને ટૂથ બ્રશીસ છે, શેવિંગ ક્રીમ છે કે જે રોજિંદી વસ્તુઓમાં ઉપયોગમાં લેવાતી જે આ તમામ સામગ્રી હતી જેના અઢાર ટકા ટેક્સ લેવામાં આવતા હતા જીએસટી, જે હવે સીધા પાંચ ટકા થઈ જવાના છે. ત્યારે બટર, ઘી, ચીઝ અને ડેરી જેટલા પણ સ્પ્રેડ્સ છે, જેટલી પણ ચીઝ, બટર અને ઘીની વાત કરીએ તે બાર ટકા હતું, જે હવે સીધું પાંચ ટકા થઈ શકે. આ તમામ વસ્તુઓ પાંચ ટકા થઈ જવાની છે કે જે અઢાર ને બાર ટકા હતી. તો સાથે પ્રી પેકેજ નમકીન્સ હતા, જે ભુજિયા હતા અને મિક્સચર્સ હતા, જે નમકીન કે જે આપણે ડેલી યુઝિસમાં આપણે વપરાશ કરતા હોઈએ છીએ ઘરમાં ખાણીપીણીમાં, તે દરમિયાન બાર ટકાથી સીધા પાંચ ટકા થઈ જવાના છે. તો સાથે યુટેન્સિલ્સ કે જે પણ બારથી પાંચ ટકા થઈ ગયા છે. ત્યારે ફીડિંગ બોટલ્સ અને સાથે નેપકિન્સ જેટલા પણ બેબી વસ્તુઓ માટે આપણે રોજિંદી ઉપયોગ કરતી વસ્તુઓ બારથી સીધી પાંચ. તો આ તરફ જે સ્વિંગ મશીન્સ છે અને પાર્ટ્સ છે તે પણ બારથી સીધા પાંચ થઈ જવાના છે. આ બાજુ વાત કરીશું જે એગ્રીકલ્ચર ફેક્ટરને કામ કરતી આ તમામ વસ્તુઓ છે, જેમાં પણ મોટો ઘટાડો અને ખૂબ જ ફાયદો થવા જઈ રહ્યો છે. જ્યાં ટ્રેક્ટર ટાયર્સ એન્ડ પાર્ટ્સ છે તે પણ અઢારથી સીધા પાંચ ટકા સુધી પહોંચી ગયા છે. ટ્રેક્ટર્સના ભાવમાં પણ બાર ટકાથી સીધા પાંચ ટકા જીએસટી આની પર પણ લાગુ પડશે, એટલે ટ્રેક્ટર સસ્તું. સાથે સ્પેસિફાઈડ જે બાયો પેસ્ટિસાઇડ્સ છે, માઇક્રો ન્યુટ્રિશન્સ છે તે પણ બારથી સીધા પાંચ થઈ જશે. તો ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ અને સાથે આ તમામ વસ્તુ બાર ટકા જે હતું તે હવે પાંચ ટકા થઈ જશે. ત્યાં એગ્રીકલ્ચર અને હોર્ટિકલ્ચર સાથેના જેટલા પણ ફોરેસ્ટ્રી મશીન્સ છે તે તમામના પાર્ટ્સમાં પણ ઘટાડો, મશીનરીઝમાં પણ ઘટાડો અને સાથે તે તમામ પાંચ ટકા થઈ જવાનું છે. ઓટોમોબાઈલ્સની વાત કરીએ, મેડ અફોર્ડેબલ એટલે કે હવે તે અફોર્ડ કરી શકીશું. પેટ્રોલ અને પેટ્રોલ હાઇબ્રિડ, એલપીજી, સીએનજી અને જેટલા પણ સીએનજી કાર છે તે અઠ્ઠાવીસથી સીધા અઢાર ટકા સુધી પહોંચી ચૂક્યા છે. ડીઝલ અને ડીઝલ હાઇબ્રિડ કાર્સ એ કારના ભાવમાં પણ સસ્તા કે જે પંદરસો સીસીથી ચાર હજાર એમએમના તમામ અઠ્ઠાવીસ ટકા હતા તે હવે અઢાર ટકા. તો થ્રી વ્હીલર જેટલા પણ વ્હીકલ હતા, એટલે ત્રણ પૈડાવાળા જે વ્હીકલ્સ છે, વાહનો છે તે અઠ્ઠાવીસથી સીધા અઢાર. મોટરસાયકલ્સ ત્રણસો પચાસ સીસી અને તેનાથી ઉપરની જે અઠ્ઠાવીસથી અઢાર થઈ ચૂકી છે. અને સાથે motor vehicles for transport of goods જે અઠ્ઠાવીસથી અઢાર, એટલે કે ઓટોમોબાઈલ સેક્ટરમાં પણ મોટો ઘટાડો. સાથે આ બાજુ વાત કરીશું અને હેલ્થ કેર સેક્ટરની વાત કે જ્યાં આગળ પણ અત્યારે ટેક્સ થવાની સાથે જે ઘટાડો છે થવાની સાથે લાઈફ ઇન્સ્યોરન્સ અને individual health and life insurance, આ ખૂબ જ મહત્વનું કે જે અઢાર ટકા જીએસટી આમાં લેવામાં આવતું હતું તે હવે નીલ થઈ ચૂક્યું છે, એટલે કોઈ પણ જીએસટી ટેક્સ આની પર આપવામાં નહીં આવે. અને આ જેટલા પણ ઇન્સ્યોરન્સ પોલિસી છે તેને લઈને ખૂબ જ મહત્વના આ નિર્ણય. સાથે જ આ થર્મોમીટર્સ છે અઢાર ટકાથી પાંચ ટકા થઈ ચૂક્યું છે. મેડિકલ ગ્રેડ ઓક્સિજન બાર ટકાથી પાંચ ટકા, સાથે આ તરફ ઓલ ડાયગ્નોસિસ કિટ્સ અને રિજેન્ટ્સ જેટલા પણ બાર ટકાના ટેક્સ લેવામાં આવતા હતા જીએસટી તે સીધા હવે પાંચ ટકા પર થઈ ચૂક્યા છે. અને સાથે આ તરફ જેટલી પણ ટેસ્ટ સ્ટ્રીપ્સ આવતી હતી તે તમામ બાર ટકા હતા તે ઘટીને હવે સીધા પાંચ ટકા અસર કરશે. અને કરેક્ટિવ સ્પેક્ટ્રલ્સ જેટલા પણ બાર ટકાના હતા તે પાંચ ટકા સુધી થઈ ચૂક્યા છે. એટલે મોટો ઘટાડો અને ખૂબ જ ફાયદો છે તે જનતાને થવા જઈ રહ્યો છે. અને એજ્યુકેશન સેક્ટરની વાત કરીશું, મેપ, ચાર્ટ્સ અને ગ્લોબ્સ જે આપણે બાળકો વિદ્યાર્થીઓ વાપરતા હોય છે તે બાર ટકા જે હવે નીલ થઈ ગયું છે. એટલે આ તમે આના પરથી અંદાજો લગાવી શકો છો, બાર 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 ટકા, પાંચ ટકાને સીધું આ નીલ, એટલે કે પેન્સિલ શાર્પનર્સ જેટલા પણ લોકો વિદ્યાર્થીઓ યુઝ કરતા હતા તેમની પાછળ કોઈ પણ જીએસટી આપવામાં આવશે નહીં. એટલે કે એક્સરસાઇઝ બુક્સ અને સાથે નોટબુક્સ હતા તેમાં પણ કોઈ પણ પ્રકારનો ટેક્સ નહીં, તો સાથે ઇરેઝરમાં પણ નહીં. એટલે ખૂબ જ મોટું એક એજ્યુકેશન શિક્ષણને લગતી જે સામગ્રીઓ છે તેમાં ફાયદો. સાથે ઇલેક્ટ્રોનિક એપ્લાયન્સ છે, એર કન્ડિશનર છે, અઠ્ઠાવીસ ટકા જીએસટી લેવામાં આવતું હતું કે જે હવે અઢાર ટકા થઈ ચૂક્યું છે. ટેલિવિઝન્સ જે બત્રીસ ઇંચથી વધુના એલઈડી એલસીડી આવતા હતા, અઠ્ઠાવીસ ટકા જીએસટી તેની પર હતું જે હવે અઢાર ટકા થઈ ચૂક્યું છે. મોનિટર્સ અને પ્રોજેક્ટર્સની વાત કરીએ, અઠ્ઠાવીસ ટકા જીએસટી આની પર પણ વસૂલવામાં આવતું હતું જે અઢાર ટકા થઈ ચૂક્યું છે. તો સાથે ડિશ વોશિંગ મશીન્સ, આ જે મશીનરી આવતી હતી ડિશ વોશિંગ વાસણ ધોવાની, તે અઠ્ઠાવીસ ટકાથી હવે અઢાર ટકા સુધી થઈ ચૂકી છે. એટલે આટલો મોટો અત્યારે ઘટાડો છે જીએસટી સ્લેબમાં, કારણ કે હવે જે ફેરફાર થયો છે તે પણ જે અઢાર ટકા અને માત્ર પાંચ ટકા આ બે જ સ્લેબ છે તે નિર્ણય કરવામાં આવ્યો છે જીએસટી વિભાગ માટે. અને સાથે સાથે જે બાર ટકા અને અઠ્ઠાવીસ ટકાનો આ જે સ્લેબ હતો તેને હટાવી દેવામાં આવ્યો છે. એટલે અનેક ઘણી જીવન જરૂરિયાત વસ્તુઓ સામાન્ય નાગરિકોને અસર કરતી જે રોજ વપરાશમાં આવતી વસ્તુઓ છે તેમાં મોટો ઘટાડો જોવા મળી.